મોરતલાવ પોલીસ સ્ટેશનના જે દેસાઈનગર જે નો શોરૂમ છે તે વિસ્તારમાં કુટુંબિક કારણોસર એક હત્યાનો બનાવ બનેલ છે જેમાં આ કામનાર ભોગ બનનાર જે છે સુરેશભાઈ રાઠોડ તેને મીનાબેન પરમાર સાથે આશરે સત્તરથી અઢાર વર્ષ પહેલાં રીત રિવાજ મુજબ લગ્ન થયેલા અને થોડા સમયથી બંને વચ્ચે મંદૂક ચાલતું હોય જેના કારણે કોર્ટમાં કેસ થયેલો હોય અને કોર્ટમાં કેસ ચાલતો હોય જેનું મંદુક રાખી આ કામે જે છે આરોપી મનસુખભાઈ દ્વારા આજે આશરે સાડા બાર વાગ્યે જે છે મરણ જનાર અને ભોગ બનનાર સુરેશભાઈને શરીરે આડેધડ છરીના ઘા મારી અને હત્યા નીપજવાનું પ્રાથમિક હકીકત મળેલ છે જેના કામે પોલીસ દ્વારા જુદા જુદા સાહેજની પૂછપરછ ચાલુ છે તેમજ આ કામે મરણ જનારના જે ભાઈ જે છે તેને બોલાવી તેની ફરિયાદ લેવાનું હાલમાં ચાલુ છે તેમજ પોલીસ દ્વારા સદરુ ઉલ્લાસનો કબજો લઈ ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી હાલમાં ચાલુ છે તેમજ એક ટીમ બનાવી આ કામે જે છે આરોપીઓની પકડવાની બી કામગીરી હાલમાં ચાલુ છે મારનારનું નામ છે મનસુખભાઈ મનસુખભાઈ પરમાર જે આ મરણ જનારના સસરા થાય છે તેના દ્વારા આજે આશરે સાડા બાર વાગ્યાના અરસામાં તેણે હત્યા કરેલોનું પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને હકીકત મળેલી છે પોલીસ દ્વારા તેના ભાઈને બોલાવી અને ફરિયાદ લેવાનું કામ હમચા ચાલુ છે થેન્ક યુ ઓકે મે બાબા કે આવી